મિત્રો, આપણે આજે વાત કરીશું બેઝિક ગણિત. તો ગણિતમાં તમે પોતે ગણિતમાં થોડી નબળાઈ ધરાવો છો? શું તમે ગણિતમાં થોડા નબળા છો? શું ગણિતમાં તમને તકલીફ પડે છે કે ગણિતના તમને તકલીફ પડે છે? તો ગણિતમાં આપણે લઈને આવ્યા છીએ તમારા માટે basic Math. આ બેઝિક મેથ્સનો આપણે દર અઠવાડિયામાં 3 ટોપિકો બેઝિક મેથ્સના કરીશું, જેની અંદરથી જોવા મળશે પાયાથી ગણિત. જે વ્યક્તિનો ગણિતમાં પાયો નબળો છે, એટલે કે આ વિડીયો કોના માટે ઉપયોગ છે? તો આ વિડીયો ઉપયોગી છે ધોરણ 5થી લઈ અને તમે ગમે તે કમ્પિટિટિવની પરીક્ષાની તૈયારી કરતા હો ત્યાં સુધી આ વિડીયો છે ઉપયોગી છે. તો આ વિડીયોની શરૂઆત કરતા પહેલાં તમારે આ વિડીયોમાં શું સમજવાનું છે એની માહિતી લઈએ. તો આપણે આ વિડીયોમાં જોવાના છીએ સ્થાન કિંમત એટલે શું અને સ્થૂળ કિંમત એટલે શું. તો ઘણા વિદ્યાર્થીઓને સવાલ રહેતો હોય છે કે સાહેબ, સ્થાન કિંમત તો ખબર પડે છે, પણ સ્થાન કિંમતને કઈ રીતે લખવી, સ્થાન કિંમતને કઈ રીતે દર્શાવવી એ થોડી તકલીફ પડતી હોય છે. ત્યાર સિવાય સાહેબ, અમને કોઈ પૂછે સ્થૂળ કિંમત તો અમે એનો જવાબ આપી દઈએ સ્થાન કિંમત. આ સ્થૂળ કિંમત શું છે એની પણ આપણે ચર્ચા કરીશું. 100% સચોટ માહિતી તમને આપવાનો અહીંયાથી હું પ્રયત્ન કરીશ. વિડીયોને તમારે આ વિડીયોને સ્કીપ કરીને જવાનો નથી. આ વિડીયોને તમે અંતિમ સુધી નિહાળશો. તમારે આ વિડીયોને અંતિમ સુધી નિહાળવાનો છે. અંતિમ સુધી નિહાળ્યા પછી તમારે તમારું લેવલ છે એને જોવાનું છે કે તમને ગણિતમાં હવે તકલીફ પડશે નહીં. તમને એવું લાગશે કે ખરેખર તમારે હું બોલતો હોય એની સાથે સાથે તમારે મનમાં થોડું બોલવાનું છે. મનમાં હું જે શબ્દ બોલું એ અંકોની સ્થાન કિંમત કોને કહેવી? તો આપણે અંકોની સ્થાન કિંમત પહેલાં તમારી પાસે અમુક શબ્દો હોવા જોઈએ. જેમ કે આપણી પાસે હોવો જોઈએ એકમ. એકમનો અંક શું હોવો જોઈએ એ ખબર હોવી જોઈએ. એકમના અંક પછી શું આવશે? દશક. દશક પછી આપણે બોલતા હોઈએ 100. 100 પછી કઈ સંખ્યા આવશે? તો કે સાહેબ 1000. 1000 પછી કઈ આવશે? 10,000. 10,000 પછી કઈ આવશે? લાખ. લાખ પછી કઈ આવશે? 10 લાખ. 10 લાખ પછી કરોડ. કરોડ. તો આ રીતે જુઓ. હવે એકમ, એકમ એટલે સંખ્યા પોતે કહેવાય એટલે એક. દશક, દશકને આપણે શાના વડે દર્શાવીએ? તો દશકની પાછળ એક શૂન્ય લગાવવાનું. 100 પૂછા હોય 100, તો 100ની પાછળ આપણે બે શૂન્ય લગાવશું. 1000, 1000 એટલે એકડો ત્રણ મીંડા, એટલે એકમના અંક પાછળ કેટલા અંકો જીરો હોય? 3. 10,000, 10,000નો મતલબ થાય 1 2 3 4, એકની પાછળ કેટલા મીંડા? 4. લાખ એટલે એકની પાછળ કેટલા મીંડા તમને પૂછાય? લાખની એકની પાછળ 5 મીંડા. 10 લાખમાં એકની પાછળ કેટલા મીંડા આવશે? તો 1 લાખ. 10 લાખની પાછળ એકની પાછળ 6 મીંડા. કેટલા મીંડા? 6 મીંડા. અને કરોડમાં એકની પાછળ 7 મીંડા. એટલે સાહેબ હવે જોઈએ તો કે તમે કહેવા શું માગો? અમને ખબર પડી તો ખબર પડી શું કે એકમની અંક 1 આવશે, દશકમાં એટલે 1 0 પાછળ આવશે. 100 હોય તો 100ની પાછળ કેટલા શૂન્ય? 2 શૂન્ય. 1000 હોય તો 1000ની પાછળ કેટલા શૂન્ય? 3 શૂન્ય. 10,000 હોય, અહીંયા લખું છું 10,000, તો 10,000 પાછળ કેટલા આવશે? 4 મીંડા. 1 લાખ પૂછાય તો સાહેબ એકની પાછળ કેટલા મીંડા? 5 મીંડા. 10 લાખ પૂછાય તો એકની પાછળ 1 2 6 મીંડા. ત્યાર પછી અમે વાત કરીએ સાહેબ કરોડ. કરોડ હોય તો એકની પાછળ કેટલા શૂન્ય હોય? એકની પાછળ 7 શૂન્ય હશે. કેટલા શૂન્ય હશે? 7 શૂન્ય.
ત્યાર પછી સાહેબ 10 કરોડની વાત કરો તો એકની પાછળ 8 મીંડા હશે. ક્લિયર? તો હવે જોઈએ થોડીક માહિતી વધારે લઈ. એકમ પહેલા આપણે સમજો, સંખ્યા ક્યાંથી શરૂ થાય? એકમ. કોઈ પણ સંખ્યા હોય એકમ, એને આપણે 1 લખી દઈશું. દશક, આ દશકનો અંક એટલે કે તમને કોઈ દશકના અંકમાં કોઈ પણ સંખ્યા આપી હોય એને 10 વડે ગુણો એટલે તમારી સંખ્યા મળશે 10 ગુણ્યા એક્સ. આ સિવાય વાત કરીએ આપણે 100, 100માં એકની પાછળ કેટલા મીંડો? 2 મીંડા. આ રીતે તમે જુઓ તો કે 1000, 1000ની પાછળ એકની પાછળ કેટલા મીંડા? 3 મીંડા. પછી જોઈએ 1000 પછી કોણ આવશે? 10,000. 10,000ને કઈ રીતે દર્શાવવામાં આવશે? તો કે સાહેબ એકની પાછળ 4 0. હવે 10,000 પછી લાખ જોઈએ તો લાખને કઈ રીતે દર્શાવવામાં આવે છે કે સાહેબ એકની પાછળ 5 0 હોય તો એને આપણે 1 લાખ કહીએ. આ સિવાય આપણે વાત કરીએ 10 લાખ, 10 લાખ, 10 લાખ એટલે કેટલા સાહેબ? તો કે એકની પાછળ 1 શૂન્ય વધારો એટલે એકની પાછળ કેટલા આવશે સાહેબ? 6 0. લાખ પછી 10 લાખ, 10 લાખ પછી કરોડ, 1 કરોડ. કરોડ બરાબર કેટલા આવશે કે સાહેબ કોઈ પણ સંખ્યા હોય એની પાછળ કેટલા જીરો હોય? 7 0, બરાબર. પછી સાહેબ આવશે અહીંયા જો 1 2 3 4 5 6 7. પછી સાહેબ 10 કરોડની વાત કરો તો 10 કરોડ એટલે કેટલા કહેવાય? 10 કરોડ એટલે એકની પાછળ 8 મીંડા, બરાબર છે. અહીંયાથી સીધો પણ પ્રશ્ન પૂછી લે તો યાદ રાખવાનું, સીધો પ્રશ્ન એવો પૂછાય કે 1 કરોડમાં એકની પાછળ કેટલા શૂન્ય હોય છે તો તમને ખબર હોવી જોઈએ 8 શૂન્ય હોય. આ રીતે આપણે જોઈએ એકમ દશક 100 હજાર. હવે થોડું આપણે ઉદાહરણ લઈને શીખીએ તો આને હું કરી દઉં છું રદ, બરાબર. સ્ક્રીનશોટ લેવો તરીકે ઉદાહરણ તરીકે સંખ્યા લઈએ 93482. તો અહીંયા સંખ્યા છે 9,94,482. સંખ્યા કઈ છે? 93,482. તો અહીંયા જુઓ, તમને પૂછાય કે 2ની સ્થાન કિંમત, તમને પ્રશ્ન પૂછાય તો 2ની સ્થાન કિંમત 2 એટલે આપણો કેવો કહેવાય? એકમ. એકમનો અંક કયો કહેવાય? તો એકમનો અંક કેટલો કહેવાશે? અહીંયા એકમનો અંક કહેવાશે 2, એટલે 2ની સ્થાન કિંમત કેટલી? 2. તમને પૂછા 8ની સ્થાન કિંમત, શાની સ્થાન કિંમત? 8ની સ્થાન કિંમત એટલે ટૂંકમાં યાદ રાખવાનું, 8ની પાછળ કેટલા અંક છે? તો કે સાહેબ 8ની પાછળ 1 અંક છે. તો 8ની પાછળ 1 અંક છે એટલે 8ની સ્થાન કિંમત કેટલી થશે? 80. ત્યાર પછી જુઓ 4, 4ની સ્થાન કિંમત, 4ની સ્થાન કિંમત, 4ની સ્થાન કિંમત કેટલી? તો એકમ દશક 100, અહીંયા વંચાય 100, એટલે 4ની પાછળ કેટલા અંક છે? તો 1 2, તો 4ની પાછળ કેટલા શૂન્ય મૂકી દેવાના? 2. ત્યાર પછી જોઈએ 3ની સ્થાન કિંમત, 3ની સ્થાન કિંમત, 3ની સ્થાન કિંમતની હું ચર્ચા કરું તો 3ની પાછળ અંકો ગણી લેવાના. જો તમને એવું યાદ ના રહે એકમ દશક 100 હજાર, તો પાછળના અંકો જોઈ લેવાના સ્થાન કિંમતમાં. હું સ્થૂળ કિંમતની ચર્ચા પછી કરીશું સ્થાન કિંમતમાં. તો 3ની પાછળ કેટલા અંક? 1 2 3. કેટલા અંક છે? 3ની પાછળ 1 2 ને 3 અંક એટલે 3000. ત્યાર પછી વાત કરીએ કે 9ની સ્થાન કિંમત, 9ની સ્થાન કિંમત, તો 9ની સ્થાન કિંમતની વાત કરીએ તો અહીંયા 9, 9ની પાછળ કેટલા અંક છે તો ગણી લેવાનો, 1 2 3 4. તો અહીંયા આપણે 9 થોડા મોટા લખી દઈએ. 9ની પાછળ કેટલા અંક છે? 4, એટલે અહીંયા જવાબ આવશે 90,000. તો અહીંયાથી જો પ્રશ્ન કઈ રીતે પૂછાય તો આપણે રકમ લખી હતી 93,482. આ 93,400માં 2ની સ્થાન કિંમત કેટલી? 2, આ એકમનો અંક છે. ત્યાર પછી વાત કરીએ 8ની સ્થાન કિંમત. 8ની સ્થાન કિંમત એટલે 8 એટલે દશકનો અંક છે, 8 દશકનો અંક એટલે 80. ત્યાર પછી વાત કરીએ 4 એટલે એકમ દશક 100, 100મો અંક કયો છે? 100માં અંક કયો છે? 400, એટલે 4ની સ્થાન કિંમત. ત્યાર પછી તમને અહીંયાથી પૂછાય 3ની સ્થાન કિંમત તો ગણી લેવાનું, 3 એટલે 1000, 3 એટલે 1000 કહેવાશે તો કે હા, એકમ દશક 100 હજાર, હજાર પછી કોણ આવશે સાહેબ? કે 10,000. તો 1000 પછી કોણ આવશે? 10,000. તો અહીંયા જોઈ લો, એકમ દશક 100 હજાર 10,000 એટલે 93,482. આને કહેવાશે સ્થાન કિંમત. તો I hope કે તમને સ્થાન કિંમતમાં ખબર પડી હશે. થોડા આપણે ઉદાહરણો વધારે જોઈશું, દાખલાઓ, તો તમને વધારે સમજૂતી પડશે. તો હવે કે અહીંયા સંખ્યા આપી છે 34 36 58માં 6ની સ્થાન કિંમત કેટલી? તો 3,43,658. આ સંખ્યા કઈ છે? 3,43,658માં કોની સ્થાન કિંમત? માં 6ની સ્થાન કિંમત. કોની સ્થાન કિંમત? 6ની. હવે જુઓ અહીંયા 3,43,658માં કઈ સંખ્યા કીધી છે? 6. તો અહીંયા તમને કઈ જગ્યાએ 6 જોવા મળે છે? તો કે સાહેબ આ રહ્યા. તો અહીંયા મળે છે 6. 6ની પાછળ કેટલા અંક છે? તો કે સાહેબ 1 અને 2. તો 6ની પાછળ કેટલા અંક છે? તો 2 છે. તો અહીંયા લખવું હોય તો કહી શકાય કે 6ની સ્થાન કિંમત, 6ની સ્થાન કિંમત એટલે કેટલી કહેવાય? 6ની પાછળ સાહેબ 2 મીંડા એટલે 1 2 મીંડા એટલે કેટલા આવશે? 600. તો કે સાહેબ એકમ દશક 100 એટલે 600 કહેવાય કે ન કહેવાય? તો આનો એક સ્થાન કિંમત 6ની સ્થાન કિંમત કેટલી છે? તો 600. એ જ રીતે જો તમને પૂછ્યું હોત કે 4ની સ્થાન કિંમત કેટલી, જો તમને અહીંયા બીજો પ્રશ્ન એવો પૂછાય કે 4ની સ્થાન કિંમત કેટલી, 4ની સ્થાન કિંમત, તો આપણે પાછળના અંકો ગણી લેવાના, એટલા શૂન્ય મૂકી દેવાના પાછળ. સામાન્ય કંઈ જ નહીં કરવાનું. કરવાનું શું કે 4ની સ્થાન કિંમત કીધી તો 4 આપણા આર્યા, 4 અહીંયા છે તો 4ની પાછળ કેટલા અંક? 1 2 3 ને 4 અંક છે. તો 4ની પાછળ કેટલા મૂકી દો? 4 શૂન્ય મૂકી દો. તો 4ની પાછળ કેટલા અંક મૂકી દેવાના? 4 અંક મૂકી દો એટલે આપણો જવાબ શું આવે? 4ની સ્થાન કિંમત સાહેબ 40,000 કહેવાય. સમજાય છે? ઠીક છે, થોડા આગળ પ્રેક્ટિસ કરીશું એટલે સમજાશે. તો અહીંયા શાની સ્થાન કિંમત પૂછી છે? 6. 6ની સ્થાન કિંમત કેટલી? તો 6ની સ્થાન કિંમત 600. તો આપણો ઓપ્શન સી સાચો છે. આપ્યા છે 87 69 0 34 માં 9ની સ્થાન કિંમત કેટલી? તો અહીંયા લખી દઈએ 87,69,034માં કોની સ્થાન કિંમત કીધી છે? 9ની. અહીંયા સમજો, 9ની સ્થાન કિંમત કીધી છે, તો અહીંયા જો એકમમાં 4ની સ્થાન કિંમત તો 4, 3ની સ્થાન કિંમત કેટલી? એકમ દશક એટલે એક અંક એટલે 30, 0ની સ્થાન કિંમત તો 0 જ થશે. 9ની સ્થાન કિંમત એટલે કેટલી? તો 9ની પાછળ કેટલા અંક? 1, 2 અને 3, એટલે કેટલા લખી દેવાના? અહીંયા 3 શૂન્ય લગાવી દો, એટલે 9ની સ્થાન કિંમત કેટલી મળી? 9000. એ જ રીતે તમારે 6ની સ્થાન કિંમત લખવી હોય, 6ની સ્થાન કિંમત, તો એની પાછળના અંકો ગણી લો, 1, 2, 3, 4, તો અહીંયા મૂકી દેવાના 4 શૂન્ય, 1, 2, 3, 4, ગભરાયા વગર. તો 6ની સ્થાન કિંમત કેટલી મળી? 60,000. ત્યાર પછી 7ની સ્થાન કિંમત પૂછી, 7ની, તો 7, 7ની પાછળ કેટલા અંક છે? 1, 2, 3, 4, 5, તો કેટલા મૂકી દેવાના? 1, 2, 3, 4, 5. તો આ રીતે તમે 8ની પણ સ્થાન કિંમત લખી શકો છો. તો અહીંયા જુઓ તો 9ની સ્થાન કિંમત કેટલી? તો કે સાહેબ 9ની સ્થાન કિંમત કેટલી મળી આપણને? 9ની સ્થાન કિંમત મળશે 9000. તો 9ની સ્થાન કિંમત કેટલી મળશે? 9000. તો ઓપ્શન બી આપણો સાચો છે કે અહીંયા 9ની સ્થાન કિંમત, 9ની સ્થાન કિંમત કેટલી મળી? 9000 રૂપિયા મળશે. ઠીક છે. ત્યાં આપ્યું છે 3,18,965 સંખ્યા આપી છે. એ સંખ્યા આપી છે આપણને 31 89 65, આ રીતે લખી દેવાનું. એમાં પહેલા કીધું છે 3ની સ્થાન કિંમત, કોની સ્થાન કિંમત? 3. તો અહીંયા 3ની સ્થાન કિંમત આપણે લખીએ તો 3ની સ્થાન કિંમત, 3ની સ્થાન કિંમત એટલે જો 3ની પાછળ જેટલા અંક છે એટલા ગણી લો. તો 3ની પાછળ કેટલા અંક છે તો જોઈ લઈએ, 1, 2, 3, 4, 5. તો 3ની પાછળ કેટલા શૂન્ય મૂકીશું? 5. ચલો મુકાઈ ગયા, ગણી લઈએ, 1, 2, 3, 4, 5, એટલે 3 લાખ. આનો મતલબ શું થાય? 3 લાખ. હવે ત્યાર પછી કીધું છે 9ની 8ની સ્થાન કિંમત, સોરી કોની સ્થાન કિંમત? 8ની સ્થાન કિંમત, એટલે અહીંયા છે 8, તો 8ની સ્થાન કિંમત, 8ની સ્થાન કિંમત. હવે 8ની સ્થાન કિંમતમાં 8ની પાછળ કેટલા અંક? 1, 2 અને 3 અંક. તો 8ની પાછળ કેટલા શૂન્ય મૂકવાના? 3. મુકાઈ ગયા. આ બંનેનો શું કરવાનો છે? સ્થાન કિંમતનો શું કરવાનો છે? સરવાળો. હવે સરવાળો કીધો હોય તો આ બંનેનો શું કરવાનો? સરવાળો. તો પહેલા 3ની સ્થાન કિંમતનો 3ની સ્થાન કિંમત કેટલી આવી? 3ની સ્થાન કિંમત વત્તા 8ની સ્થાન કિંમત, 3ની સ્થાન કિંમત વત્તા 8ની સ્થાન કિંમત. તો 3ની 8 કિંમત લખો તો એક 3ની પાછળ કેટલા મીંડા? 5. ત્યાર પછી 8ની સ્થાન કિંમત કેટલી મળી? 8000. 8ની પાછળ કેટલા મળ્યા? 8000. આ બંનેનો સરવાળો કરીએ તો અહીંયા આપણે શૂન્ય લખી દઈએ, તો પાછળથી કરવાનો 0 0 0 વત્તા 8 8 વત્તા 0 0 0 વત્તા 3. તો જવાબ કેટલો આવ્યો?
3,08,000 આપણો જવાબ આવશે. જવાબ શું આવશે? જવાબ આવશે આપણો 3,08,000 રૂપિયા. તો કે આટલી સ્થાન કિંમત આવે, સરવાળો કેટલો થાય? 3,08,000. તો અહીંયા option A B C D, તો ઓપ્શન બી આપણો સાચો છે, 3 લાખ. સ્પર્ધાત્મકમાં પૂછાય તો ખાસ ધ્યાન આપવાનું. હવે અહીંયા સંખ્યા આપી છે 68,765, તો તમારે સંખ્યા યાદ રાખવાની 68,765 માં 6ની સ્થાન કિંમત, કયો અંક છે? 6ની સ્થાન કિંમત અને 8ની સ્થાન કિંમત વચ્ચેનો તફાવત શોધો. હવે અહીંયા સમજો, તફાવત શોધવાનો કીધો તો બધાનો તફાવત લેવો રહ્યો. તો અહીંયા 6 અને 8ની સ્થાન કિંમત, તો અહીંયા 6ની જગ્યાએ આપણે 0 મૂકવાનો છે. તો અહીંયા સંખ્યા કઈ છે? પ્રિન્ટિંગમાં ભૂલ મિસ્ટેક છે ભાઈ, તો અહીંયા રાઇટરની ભૂલ છે એટલે લખી દઈએ 68,705. આમ તો 6 રાખીએ તો વાંધો નહીં, પરંતુ આપણે ઈઝી પડે એટલા માટે લખીએ 68,705. આ સંખ્યા છે. આ સંખ્યામાં 6ની સ્થાન કિંમત, તો પહેલા આપણે 8ની સ્થાન કિંમત લઈએ. 8ની સ્થાન કિંમત, તો કે સાહેબ 8ની સ્થાન કિંમત એટલે 8, 8ની પાછળ કેટલા અંકો છે? તો 1 2 3. કેટલા અંકો છે? 3. એટલે આનો સ્થાન કિંમત કેટલી થઈ? 8,000. ત્યાર પછી સાહેબ 6, તો 6ની સ્થાન કિંમત, 6ની સ્થાન કિંમત, તો 6ની સ્થાન કિંમત, 6 પછી કેટલા અંકો? 1 2 3 4. કેટલા અંકો છે? 4. કે સાહેબ આને શું કહેવાય? 60,000 કહેવાય. તો હવે શું કરવાનો? તફાવત. જ્યારે પણ કોઈ પણ રકમની અંદર તમને તફાવત શબ્દ આપે તો એનો મતલબ છે પહેલા 6ની સ્થાન કિંમત, એટલે 6ની સ્થાન કિંમતમાંથી 8ની સ્થાન કિંમત શું કરીશું? બાદ કરીશું. તો બાદ કરો એને જ તફાવત કહેવાય. તો અહીંયા તફાવત બરાબર તફાવત લઈએ તો તફાવત શું કરવો પડે? તફાવત એટલે કે 6ની સ્થાન કિંમત કેટલી મળી? 60,000 અને 8ની સ્થાન કિંમત મળી 8,000. આને શું તફાવત કીધો છે એટલે આને બાદ બાકી કરીશું. 0માંથી 0 0, 0માંથી 0 0. હવે અહીંયા નહીં ઉડે એટલે આપણે અહીંયા 5 લખીશું અને દસકો લઈશું એટલે 10, 10માંથી 8 જાય એટલે 2 અને 6 5માંથી 5 0 જાય એટલે 5. તો અહીંયા જવાબ શું આવ્યો? જવાબ આવ્યો આપણો 52,000. તો ઓપ્શન સી આપણો સાચો છે, 52,000 રૂપિયા. ત્યાંથી થોડા આગળ વધીએ. સંખ્યા મસ્ત છે, જોઈ લો. સંખ્યા શું કહેવા માંગે છે? 63,18,705. સંખ્યા કઈ છે? 63,18,705માં 5ની સ્થાન કિંમત એટલે 5ની સ્થાન કિંમત. તો અહીંયા આપણે 5ની સ્થાન કિંમત લખીએ. 5ની સ્થાન કિંમત કેટલી છે? તો 5ની સ્થાન કિંમત સાહેબ એકમનો અંક જ 5 છે એટલે આની પાછળ કોઈ અંક નથી, એનો મતલબ થયો 5 પોતે. ત્યાંથી થોડા આગળ વધો. 7ની સ્થાન કિંમત, હવે 7 એટલે અહીંયા રહ્યા 7, તો 7ની સ્થાન કિંમત 7ની સ્થાન કિંમત એટલે 7, કેટલા અંક? 1 અને 2, તો 2 અંક છે એટલે 00 આવશે. હવે શું કીધું છે? બંને વચ્ચેનો ગુણાકાર, એટલે આ બંને વચ્ચે શું કરવાનું છે આપણે? ગુણાકાર. તો 7ની સ્થાન કિંમતનો આપણે શું કરીએ છીએ? લખી દઈએ ગુણાકાર. તો 7ની સ્થાન કિંમત કેટલી આવી? તો 7ની સ્થાન કિંમત આવી 700 અને 5ની સ્થાન કિંમત 5. અહીંયા જુઓ 00 7 પંચા 35, એટલે આપણો જવાબ આવ્યો 3500. તો અહીંયા 3500 છે. ઓપ્શન એ 2100 નહીં આવે, ઓપ્શન સી 7500 ની, 8500 ની. તો અહીંયા જવાબ આવશે આપણો ઓપ્શન બી આપણો સાચો છે, 3500. સ્થૂળ કિંમત અથવા તો દાર્શનિક કિંમત કોને કહે? અહીંયા શબ્દો જુઓ, સ્થાન અને હવે સ્થૂળની વાત કરીએ. આ જ સ્થૂળ કિંમતનું બીજું નામ છે દાર્શનિક કિંમત. કઈ કિંમત? દાર્શનિક કિંમત. જો તમને રકમમાં સ્થૂળ કિંમત અથવા તો દાર્શનિક કિંમત પૂછાય તો એવા કેસમાં યાદ રાખજો, જે સંખ્યા હોય આ સંખ્યામાં કોઈ પણ અંક હોય એ અંકની દાર્શનિક કિંમત કીધી હોય તો દાર્શનિક કિંમતમાં અંક એકલો જ આવશે. માની લો કે અહીંયા ઉદાહરણ સમજીએ, 34,385. 34,385માં તમને પૂછાય કે 5ની દાર્શનિક કિંમત તો 5 જ રહેશે. જો તમને એમ પૂછાય 8ની દાર્શનિક કિંમત તો 8 જ રહેશે. તમને અહીંયા પૂછાય તો 3ની સ્થાન કિંમત દાર્શનિક કિંમત 3 રહેશે. અહીંયા પૂછાય 4ની દાર્શનિક કિંમત 4 પોતે અને અહીંયા 3ની દાર્શનિક કિંમત 3. તો સાહેબ આનો મતલબ તો એવો ના થયો કે સ્થાન કિંમતમાં આપણે શું કરતા હતા? પાછળના અંકોના આધારે શૂન્ય મૂકતા હતા. પણ અહીંયા આવું નથી. અહીંયા શું કરવાનું છે? તો અહીંયા એ જ કરવાનું છે કે જે આપણા અંક આપ્યા છે, અહીંયા જે આપણા અંકો છે આ અંકોમાં સ્થૂળ કિંમત એની એ જ રહેશે. ઠીક છે. હવે જાવા તો 3,43,658 આવી સંખ્યા છે. આ સંખ્યામાં 6ની સ્થૂળ કિંમત કેટલી? તો અહીંયા જુઓ 6 કઈ જગ્યાએ જોવા મળે છે? અહીંયા. તો અહીંયા 6ની સ્થૂળ કિંમત ક્યાં કેટલી થશે? તો તમને અહીંયા પૂછ્યું છે સ્થૂળ કિંમત. આની શું કીધી છે? સ્થૂળ કિંમત. હવે સ્થૂળ કિંમત પૂછ્યું હોય તો સાહેબ હમણાં તો સમજ્યા કે જે અંક હોય એની સ્થૂળ કિંમત એની એ જ અંક રહેશે એટલે 6 રહેશે. સ્થૂળ કિંમત કેટલી આવી? 6. પરંતુ તમને એવું પૂછ્યું હોત કે 6ની સ્થાન કિંમત, જો તમને અહીંયા સ્થાન કિંમત પૂછ્યું હોત તો જવાબ શું બદલાય છે? 6ની સ્થાન કિંમત કેટલી આવશે? 1 2. તો 6ની પાછળ કેટલા અંક? 2 અંક. સ્થૂળ કિંમત કઈ એની એ જ રહેશે, પરંતુ સ્થાન કિંમત બદલાશે. તો અહીંયા શું કીધું છે? સ્થૂળ કિંમત કઈ? તો સ્થૂળ કિંમત 6 થશે એટલે આપણો ઓપ્શન ડી આપણો સાચો છે. 87 69 034. તો અહીંયા જુઓ 87 69 034માં 9ની દાર્શનિક કિંમત પૂછ્યું છે. 9ની શું કીધું છે? દાર્શનિક કિંમત. તો અહીંયા સમજો, આપણે દાર્શનિક કિંમતને જ કઈ કિંમત કહીએ? સ્થૂળ કિંમત. તો અહીંયા શાની દાર્શનિક કીધી છે? 9ની દાર્શનિક કિંમત. તો 9ની દાર્શનિક કિંમત 9 આવશે. જો 4ની દાર્શનિક કિંમત તો 4, 3ની દાર્શનિક કિંમત 3, 0ની દાર્શનિક કિંમત 0, 9ની 9, 8ની દાર્શનિક કિંમત 8, 7ની દાર્શનિક કિંમત 7, 8ની દાર્શનિક કિંમત 8. હવે અહીંયા પૂછ્યું છે કે 9ની દાર્શનિક કિંમત કઈ છે? તો 9ની દાર્શનિક કિંમત 9 પોતે થાય. અહીંયા ઓપ્શન એ 90,000 નહીં આવે, 9,000 નહીં આવે, 900 નહીં આવે, તો ઓપ્શન ડી આપણો સાચો છે. તમારે મને કોમેન્ટમાં કરવાનું છે કે 37,800 37,384. આ કોઈ સંખ્યા છે, આ સંખ્યાની તમારે મને સ્થાન કિંમત છે, આ સ્થાન કિંમત એનો તમારો જવાબ છે, એ જવાબ મને કોમેન્ટમાં આપવાનો છે. શામાં આપવાનો છે? કોમેન્ટમાં. ઠીક છે, કે અહીંયા 7ની સ્થાન કિંમત કેટલી થશે? શાની? 7ની સ્થાન કિંમત કેટલી થશે? 31 89 65. તો અહીંયા જોઈએ 1,18,965માં 3ની દાર્શનિક કિંમત, શાની દાર્શનિક કિંમત? 3ની દાર્શનિક કિંમત 3 થાય સાહેબ. અને 8ની દાર્શનિક કિંમત, 8ની દાર્શનિક કિંમત પણ કેટલી થાય સાહેબ? 8. વચ્ચેનો શું પૂછો? સરવાળો. તો આ બંને વચ્ચેનો શું પૂછ્યો છે? સરવાળો. તો 3 વત્તા 8, 8 કરો એટલે શું જવાબ આવશે? 11. એટલે અથવા તમે આવું કહી શકો 3 વત્તા 8 બરાબર 2 એકડા 11. ઓપ્શન સી આપણો સાચો છે. જો તમને અહીંયા જો કાં તો તમને સરવાળો પૂછે, કાં તો તમને તફાવત પૂછશે, કાં તો તમને ગુણોત્તર પૂછશે, કાં તો તમને ગુણાકાર પૂછશે. ગુણાકાર સમજી ગયા? ચાલો, ત્યાં 18,765માં 6ની દાર્શનિક કિંમત અને 8ની દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત ખાલી જગ્યા. તો સંખ્યા લખીએ અહીંયા, તમારે યાદ રાખવાનું 63 18 765. અહીંયા 6ની દાર્શનિક કિંમત, હવે 6ની દાર્શનિક કિંમત એટલે કઈ? તો અહીંયા પણ પ્રિન્ટ એક મિસ્ટેક છે, એટલે અહીંયા આવશે 0. તો અહીંયા યાદ રાખજો, અહીંયા શું લખવાનું હતું? 0. તો સંખ્યામાં થોડી અહીંયા પણ ભૂલ જ છે ટાઈપિંગમાં. તો જોઈએ 63 18 705. આ સંખ્યામાં 6ની દાર્શનિક કિંમત, તો 6ની દાર્શનિક કિંમત 6. ત્યાર પછી પૂછ્યું છે 8ની દાર્શનિક કિંમત, 8ની દાર્શનિક કિંમત 8. હવે 6ની દાર્શનિક કિંમત અને 8ની દાર્શનિક કિંમતમાં તફાવત પૂછ્યો છે. તફાવત પૂછે એટલે પહેલા કઈ લખી છે? 6ની દાર્શનિક કિંમત. તો 6ની દાર્શનિક કિંમત 6 માંથી 8ની દાર્શનિક કિંમત બાદ કરવાની, એટલે આવું હોય તો શું કહેવાય? તો તમે આવું કહી શકો કે 8 માઇનસ, તો અહીંયા 8માંથી 6 જાય તો એટલે કેટલા વધશે? 2. પણ 8ની આગળ મોટા કયા છે? 8. 8ની આગળ નિશાની કઈ? ઋણ, એટલે કયા મૂકશો આગળ? બાદ બાકી. તો અહીંયા કેટલો જવાબ આવશે? -2. -2 આવે એટલે ઓપ્શન એ 2 ના આવે, ઓપ્શન બી આપણો સાચો. 18,705માં 5ની દાર્શનિક કિંમત અને 7ની દાર્શનિક કિંમત વચ્ચેનો ગુણાકાર. તો અહીંયા સંખ્યા લખો 63 18 0 63 18 705માં 5ની દાર્શનિક કિંમત કેટલી થશે? 5. અને 7ની દાર્શનિક કિંમત થશે 7. આ બંને વચ્ચેનો ગુણાકાર કેટલો થાય? 7 પંચા 35. બંને વચ્ચેનો ગુણાકાર કેટલો થાય મિત્રો? 7 ગુણ્યા 5 બરાબર 35. એટલે ઓપ્શન ડી આપણો સાચો છે. બંનેના મિશ્ર દાખલાઓ. મિશ્ર દાખલાઓ એટલે શું? પહેલા આપણે સમજાતા સ્થાન કિંમત, એના પછી સમજ્યા આપણે સ્થૂળ કિંમત અથવા તો દાર્શનિક કિંમત. સ્થૂળ કિંમત અથવા તો દાર્શનિક કિંમત. તો હવે આ બંનેનો સમાવેશ કરીને આપણે દાખલા જોઈએ. પહેલા નંબરમાં 49,517માં 9ની સ્થાન કિંમત અને 1ની દાર્શનિક કિંમત વચ્ચેનો સરવાળો. હજુ 4 9 5 1 7માં 9ની સ્થાન કિંમત. હજુ પહેલા આપણે જોઈએ, અહીંયા પૂછાય 7ની સ્થાન કિંમત કેટલી થાય? 7. 1ની સ્થાન કિંમત કેટલી થાય? તો તમે કહેશો 1ની સ્થાન કિંમત સાહેબ 1, પછી પાછળ એક અંક એટલે 10. અહીંયા જો 5ની સ્થાન કિંમત કેટલી થાય? 5ની સ્થાન કિંમત, તો કે સાહેબ 5ની સ્થાન કિંમત થશે 5 અને પાછળ 2 અંક એટલે કે 500. 9ની સ્થાન કિંમત કેટલી થાય? તો તમે કહેશો સાહેબ 9ની સ્થાન કિંમત 9000 થાય. 4ની સ્થાન કિંમત કેટલી થાય? તો તમે કહેશો સાહેબ 4ની સ્થાન કિંમત 40,000 થાય. સમજી ગયા? હવે હું અંકો સીધું કહું છું. તો આ હતી સ્થાન કિંમત, પરંતુ અહીંયા કોની સ્થાન કિંમત કીધી છે? માત્ર 9ની સ્થાન કિંમત માંગી છે. તો 9ની સ્થાન કિંમત કેટલી થઈ? 9000. હવે પૂછવું છે કે દાર્શનિક કિંમત, કઈ કિંમત? દાર્શનિક કિંમત. તો અહીંયા આપણે આને હટાવી દઈએ, હવે સંખ્યા ફરી લખી દઈએ છીએ 517. એમાં 9ની સ્થાન કિંમત કેટલી મળી? 9ની સ્થાન કિંમત મળી 9000. હવે અને એકની દાર્શનિક કિંમત, એકની દાર્શનિક કિંમત કેટલી આવશે દોસ્તો? જો એકની દાર્શનિક કિંમત પૂછ્યું છે તો દાર્શનિક કિંમત કેટલી આવશે? 1. અને આ દાર્શનિક એકની દાર્શનિક કિંમત 1. આ બંને વચ્ચેનો શું પૂછ્યો છે? સરવાળો. તો સરવાળો શું આવશે? 9001. તો ઓપ્શન બી આપણો સાચો છે, 9000. 43,912, 43,912માં 9ની સ્થાન કિંમત, 9ની સ્થાન કિંમત. હવે 9ની સ્થાન કિંમત એટલે જો 9, 9ની પાછળ કેટલા અંક? 1 અને 2 એટલે 00 મૂકી દો એટલે 900. 9ની સ્થાન કિંમત કેટલી? 900. અને 3ની દાર્શનિક કિંમત, શાની દાર્શનિક કિંમત? 3. 3ની દાર્શનિક કિંમત કઈ થશે? તો 3ની દાર્શનિક કિંમત, 3ની દાર્શનિક કિંમત 3 પોતે. બંને વચ્ચેનો શું પૂછ્યો છે? તફાવત. તો તફાવત પૂછે એટલે યાદ રાખવાનું 900માંથી કેટલા બાદ કરીશું? 3. 900માંથી 3 બાદ કરીએ, અહીંયા શૂન્ય સરળતા ખાતર મૂકી દઈએ. 0માંથી 3 નહીં જાય એટલે 10 કો લઈશું, અહીંયા 8, અહીંયા કોઈ સંખ્યા નથી એટલે 9 મૂકતા જવાના. અહીંયા 10માંથી 3 જશે એટલે 7, અહીંયા 9 અને અહીંયા 8. તો આપણો જવાબ શું આવશે? 897 આપણો જવાબ આવશે. તો અહીંયા 897 ઓપ્શનમાં છે, તો પહેલામાં 227 નહીં આવે, 907 નહીં આવે, 887 નહીં આવે. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી નન. આપણો સાચો જવાબ શું છે? તો અહીંયા સાચો જવાબ આવશે 897. ત્યાંથી થોડા આપણે ખરેખર આ વિડીયોની અંદર મજા આવતી હોય તો વિડીયોને કરી દેજો લાઇક, અને ચેનલમાં નવા હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. અહીંયાથી આપણે સવારે સવારે 10 વાગે વિડીયો છે, દર એક દિવસ બાદ ખાલી, પછી બીજા દિવસે, પછી ત્રીજો દિવસ ખાલી, પછી ત્રીજા દિવસે, ફરી ચોથા દિવસે, એટલે અઠવાડિયામાં આવા ટોપિક સાથે 3 દિવસ મળીશું. આના સિવાય આપણે પ્રેક્ટિસ સેશનના દાખલાઓ છે એ 3 દિવસ આપીશું. તો અહીંયા જુઓ, 80 91 67માં એકની સ્થાન કિંમત અને એકની દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત ખાલી જગ્યા. તો અહીંયા જુઓ, 8,09,167 આ આપણી સંખ્યા. આ સંખ્યામાં એકની સ્થાન કિંમત. હવે એકની સ્થાન કિંમત પૂછાય તો એકની સ્થાન કિંમત કેટલી છે દોસ્તો? તો કે સાહેબ હમણાં તો જો એકમ દશક 100, તો એકની સ્થાન કિંમત કેટલી કહેવાય? 100 કહેવાય. અથવા તમને પેલી યાદ રહે તો એકની પાછળ કેટલા અંક? 2 એટલે 100. અને બીજું પૂછ્યું છે એકની દાર્શનિક કિંમત. એકની દાર્શનિક કિંમત, એકની દાર્શનિક કિંમત કેટલી કહેવાય? 1. વચ્ચેનો તફાવત પૂછ્યો છે. તફાવત પૂછાય તો શું લખવાનું? તફાવત. તફાવત પૂછાય તો એ કેસમાં આપણે શું લખતા હતા કે 100માંથી કેટલા બાદ કરીશું? 1. 100માંથી 1 બાદ કરો એટલે જવાબ કેટલો આવશે? 99. તો અહીંયા 899 ખોટું છે, ઓપ્શન બી આપણો સાચો છે, 99. 8167માં એટલે કે 8167માં 8ની દાર્શનિક કિંમત, કોની? 8ની દાર્શનિક કિંમત અને 6ની દાર્શનિક કિંમત વચ્ચેનો ગુણોત્તર. હવે શબ્દ સમજજો, અહીંયા પૂછાયો ગુણોત્તર. સાહેબ ગુણોત્તર એટલે કે એ ભાગ્યા બી. ગુણોત્તરને કઈ રીતે લખાય? એ ભાગ્યા બી. એટલે આને ગુણોત્તરને વંચવું હોય તો લખી શકાય કે એ ડબલ ટપકા, એટલે આને વંચાશે શું? જેમ. આને શું વંચાય? જેમ. એટલે કે એ જેમ બી, એ જેમ બી, એ જેમ બી, એને શું કહેવાય? ગુણોત્તર. ગુણોત્તરને કઈ રીતે દર્શાવવામાં? એ ભાગ્યા બીના સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે. હવે અહીંયા જો 8ની દાર્શનિક કિંમત પૂછ્યું છે તો 8ની દાર્શનિક કિંમત 8 અને બીજું પૂછ્યું છે 6ની દાર્શનિક કિંમત 6. હવે પૂછ્યું છે 8ની દાર્શનિક કિંમત, તો 8ની દાર્શનિક કિંમત અહીંયા લખો 8. પછી પૂછ્યું છે 6ની દાર્શનિક કિંમત, ભાગાકારની અંદર 6ની દાર્શનિક કિંમત, 6ની દાર્શનિક કિંમત કેટલી આવશે? 6. હવે આ બંનેનો શું પૂછ્યું છે? ગુણોત્તર, એટલે ભાગાકાર આવશે. તો અહીંયા ભાગાકાર કરીએ તો 8 ભાગ્યા 6 કહેવાય. 8 એટલે 4 ગુણ્યા 2, 6 એટલે 3 ગુણ્યા 2. હવે મિત્રો જુઓ, ઉપર નીચે બંને સમાન એટલે આપણે એને ઉડાડી દઈએ. હવે અહીંયા વધ્યા કેટલા? 4. અહીંયા વધ્યા 3, તો ઉપર 4 નીચે 3. આને ગુણોત્તરના ફોર્મમાં લખવું હોય તો ગુણોત્તર સ્વરૂપે કઈ રીતે લખાય? તો ઉપરની સંખ્યા આગળ અને નીચેની સંખ્યા પાછળ, વચ્ચે ડબલ ટપકા. તો આને કહેવાય 4:3. તો વિકલ્પ કયો સાચો છે? તો ઓપ્શન એ આપણો સાચો છે, 4:3. તો આ વિડીયો છે એને તમે અંતિમ સુધી નિહાળો એ બદલ આપ સર્વોનો દિલથી આભાર માનું છું. તો જો મિત્રો તમે આ ચેનલમાં નવા છો, જો મિત્રો તમે આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક છે તમારા 5 મિત્રોમાં અવશ્ય શેર કરજો, જેથી કરીને તેમને પણ ગણિતમાં આવા ટોપિકોનો લાભ મળતો રહેશે.